ફ્રેન્ડ્સ, આજે હું તમને ભુજની એક ઐતિહાસિક સ્થળની મુલાકાત કરાવું ને એ છે રાવ લાખા છતરડી. ફ્રેન્ડ્સ, આ છતરડીનું નિર્માણ અઢારમી સદીમાં રામસિંહ માલમ દ્વારા કરવામાં આવ્યું હતું કે એ રાજા હતા જે એમની પંદર પત્નીઓએ એમની પાછળ સતી થઈ હતી, એની યાદમાં આ છતરડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તમે એ છતરડી વિસ્તારમાં જોશો ને તો તમને ઠેર ઠેર આવા પાળિયા જોવા મળશે અને ત્યાં એક પથ્થર ઉપર કોતરીને લખવામાં આવ્યું છે કે આ છતરડીનું નિર્માણ આ રાજા અને તેમની રાણી જે સતી થઈ હતી એની યાદમાં કરવામાં આવ્યું છે. અને અમુક વિસ્તાર જ્યારે બે હજારની સાલમાં ભૂકંપ આવ્યો ને ત્યારે આ છતરડીમાં ખંડિત થઈ ગયો છે, તે છતાં પણ તે તેનો ભવ્ય ઇતિહાસ પોતાની અંદર લઈને બેઠું છે. ફ્રેન્ડ્સ, તમે આખી છતરડી ફરજો, તમને એક જગ્યાએ જોશો તો બીજી જગ્યાએ ભૂલ્યો, એટલી સરસ કોતરણી અને નક્કાશીદાર આ છત્રી છે. ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે ભુજ આવો ને આ છતરડીની મુલાકાત લેશો ને તો તમને ભારત અને આપણા ગુજરાતનો જે ઐતિહાસિક વારસો છે કે જે આટલા વર્ષો પછી પણ સંભાળીને રાખવામાં આવ્યો છે ને એના માટે તમને ગર્વ થશે. તો તમે અવશ્ય મુલાકાત લેજો. જેમણે પણ હમ દિલ દે ચુકે સનમ મૂવી જોયું હશે ને એમાં આ છતરડીને અવશ્ય જોઈ હશે. તો હવે તમે આ રૂબરૂ મુલાકાત જરૂરથી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.